નર્મદાની વાંઢીયા બ્રાન્ચ કેનાલમાં પાણી આવ્યા પહેલા જ ભંગાર બની, બાર વર્ષથી પાણીની રાહ જોતા ખેડૂતો. નર્મદાની વાંઢીયા બ્રાન્ચ કેનાલમાં બાર વર્ષ થયા એક પણ ટીપું પાણીનું આવ્યું નથી, પરંતુ કેનાલ અનેક જગ્યાઓથી ભંગાર બની ગઈ છે. કેનાલની હલકી ગુણવત્તાના કામના કારણે અનેક જગ્યાએથી બ્રાન્ચ કેનાલ તૂટી ગઈ છે તથા અનેક જગ્યાએ મોટા મોટા ગાબડાઓ પડી ગયા છે. નર્મદાની કેનાલ એટલે કે ગુજરાતમાં ભ્રષ્ટાચાર કરવાનો ખુલ્લો પરવાનો. મુખ્ય કેનાલ હોય કે બ્રાન્ચ કેનાલ, તમામ જગ્યાઓમાં ભ્રષ્ટાચાર નરી આંખે દેખાય તેમ છે. તેમ છતાં નર્મદા નિગમના અધિકારીઓને ભ્રષ્ટાચાર દેખાતો નથી અથવા મીઠાઈ લઈને તરો મૌન ધારણ કરી લે છે. વર્ષ બે હજાર તેર અને બે હજાર ચૌદમાં ખેડૂતો પાસેથી જમીન સંપાદન કરી આ બ્રાન્ચ કેનાલ બનાવવામાં આવી હતી, પરંતુ બાર વર્ષ થયા કેનાલમાં હજી સુધી નર્મદાના પાણીનો એક પણ ટીપું આવ્યું નથી અને કેનાલો તૂટી ગઈ છે. કેનાલ બનવાથી ખેડૂતોના ખેતરો બે ભાગમાં વહેંચાઈ ગયા છે અને બીજા ભાગમાં ખેડૂતો પાણી પહોંચાડી શકતા નથી તથા બીજા ભાગમાં ખેડૂતો વાવણી માટે સાધન સામગ્રી પણ પહોંચાડી શકતા નથી. આ સ્થિતિમાં ખેડૂતો સંપૂર્ણ જમીનની ખેતીથી વંચિત થયા છે તથા તેમની જમીનની કિંમત પણ ઘટી ગઈ છે. ખેડૂતોએ પોતાની જમીનમાં વાવણી કરવા માટે પણ ટ્રેક્ટર લઈ જઈ શકતા નથી. માત્ર એક જ ચોમાસું પાક મેળવી પોતાની આજીવિકા ચલાવી રહ્યા છે. નર્મદાના નીર આવશે ત્યારે ખેડૂતો ખૂબ સમૃદ્ધ બનશે તેવા સપના દેખાડી સરકારે ખેડૂતોને બેવકૂફ બનાવ્યા છે. જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે રાજકીય નેતાઓ મોટા મોટા વાયદાઓ કરી જાય છે, પરંતુ ખેડૂતોની સ્થિતિ સુધરતી નથી તે આ કેનાલના દ્રશ્યો પરથી દેખાઈ આવે છે. વળી સમય અંતરે કિસાન સંઘ દ્વારા પણ દેખાવડા પૂરતા આવેદનપત્રો, ધરણા, આંદોલન કરવામાં આવ્યા છે, પરંતુ તેનો લાભ હજી સુધી જમીને સ્તર પર થયો હોય તેવું દૂર દૂર સુધી દેખાતું નથી. એટલે હવે ખેડૂતો પોતાને ઠગાયેલો મહેસૂસ કરી રહ્યા છે. આમ નર્મદાની કેનાલ ખેડૂતો માટે નથી, માત્ર ભ્રષ્ટાચાર કરવા માટે છે તેવું દેખાય છે. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
કચ્છની નર્મદાની મુખ્ય કેનાલોમાં ઘણી જગ્યાએ ગાબડા પડ્યા છે, પરંતુ એ હજી સુધી સરકારે સારી રીતે પૂરી નથી શકી. વાંઢિયા બ્રાન્ચ કેનાલ કે જેની જમીન તેર બે હજાર તેરમાં એટલે કે આજથી બાર વર્ષ પહેલે સંપાદિત કરી છે, ત્યાં કને કેનાલ બાર વર્ષ પહેલે બની ગઈ છે, પરંતુ બાર વર્ષમાં એક પણ ટીપું પાણીનું આવ્યું નથી. પરિણામ સ્વરૂપે જે ખેડૂતોએ પોતાની જમીનો આપી છે એ ખેડૂતો પોતાને ઠગેલો મહેસૂસ કરે છે. એ ખેડૂતોને એક પણ ટીપો નર્મદાની કેનાલમાંથી મળ્યો નથી. બીજો નુકસાન એનું એ છે કે જે ખેતરમાંથી કેનાલ જાય છે એ ખેતરની અડધી જમીન કેનાલની એક બાજુ હોય છે, અડધી જમીન બીજી બાજુ હોય છે. પરિણામ સ્વરૂપે એક જમીનમાં જેનો બોર હોય એ એની જમીનમાંથી બીજી જમીનમાં પાણી નથી આપી શકતો, કેમ કે વચ્ચે કેનાલ આવે છે. એ ખેડૂતને પોતાની બંને જમીનમાં જો ખેતી કરવી હોય તો એક જગ્યાએથી બીજી જગ્યાએ એનો ટ્રેક્ટર પણ નથી જઈ શકતો, કેમ કે વચ્ચે મોટી કેનાલ આવે છે. આવી અનેક સમસ્યાઓના કારણે જે આ ત્રેવીસથી પચીસ કિલોમીટરની કેનાલ બની છે, એ કેનાલની બંને બાજુના ખેડૂતો ખૂબ જ નુકસાની ભોગવી રહ્યા છે. પેલે એમની જમીનની જે કિંમત હતી એ કિંમત પણ ઘટી ગઈ છે, કેમ કે એકને એક જમીનના બે ટુકડા થાય છે તો એક જમીનમાં પાણી પહોંચે છે, બીજીમાં નથી પહોંચતું. પરિણામ સ્વરૂપે નર્મદાની કેનાલ જે નર્મદા યોજના ખેડૂતો માટે બનાવવામાં આવી હતી, પરંતુ આ કેનાલની વાસ્તવિકતા જોતા એવું લાગે છે કે પાણી નથી આવ્યું ત્યાર સુધી ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે.
ખેડૂતોની હાલત સાહેબ બાર વર્ષથી રાડું નહીં રહે. ખેડૂતોની હાલત એટલી બધી કફોડી છે અને જમીનના વિભાજન કરીને ખેડૂતને પાંચ સાત ટકા જમીન હતી અને બે વિભાજન થઈ ગયા, અડધી આ બાજુ અડધી ઓલી બાજુ. હવે ખેડૂત ના તો ઓલી બાજુ જઈ શકે, ના તો ઓલી બે વિભાજન થઈ ગયા તો આમ ખેડૂત મન થોડી જમીન બચારા એમ થાય બે ત્રણ એકરનો ટુકડો આ બાજુ કામ નથી આવતો વેચી નાખીએ, તો વેચી નાખીએ તો પાર્ટી વાળા એમ કે તમારા રસ્તાની સમસ્યા છે તો અમે આ બાજુ લઈને હવે અમે રૂપિયા નાખીને શું કરીએ? તો આમાં અમારો કાંઈ આમાં તો હવે સાહેબ અમે અભણ માણસ છે, આ બધી કચ્છની પબ્લિક અભણ જ છે અને પબ્લિક ખેડૂતોમાં એકતા નથી, મૂળ મુદ્દો વો નડે છે. બાકી તો આમાં અમે તો રાડું અર્જુન રાડું દીધું, લખિતમાં દીધું, બધું કરીએ, પણ આનું કાંઈ થઈ જશે થઈ જશે થઈ જશે. અમારે બે બે એક પેઢી તો એમને એમ નીકળી, એ સપના ડોહા લઈ ગયા ભેગા એમને બાર વર્ષમાં કે હમણાં આવશે પાણી, હમણાં આવશે, હમણાં આવશે. અડધા તો ગુજરી ગયા. હવે અમારા જેવા એસી સિત્તેરની આજુબાજુ છે, એટલે અમાને આશા એમ છે કે આપણે જતા રહેશું પછી કદાચ આવે તો. સરકાર કણે અમારી એ જ માંગ છે સાહેબ કે આટલો બધો ઉંથી નર્મદામાંથી આટલા કિલોમીટર લે તો આ વીસ કિલોમીટર નથી આવતી એ મને મગજમાં કઈ નથી બેસતો અને મને સમજાતો નથી આમ શું શું નડે એ. જો આટલો ગુજરાતનો છેડો આખો ચીરી કે મોર પહોંચી ગઈ તો આ આઠ કિલોમીટરમાં શું શું તકલીફ છે એ મને નથી સમજાતી એમ.